Oh my God, Patidar super market એ. વાહ મારા પાટીદાર, વાહ. હવે પાટીદારની મુલાકાત લેવાની છે હો વસ્તુમાં. Patidar super market, Indo Asian grocery, કરિયાણાની દુકાન. આપણે અહીંયા કેમ કરિયાણા દુકાન. Patidar super market store grocery. જો આગળ જો ખાટલા પડ્યા છે. મેગીનો સ્ટોર છે, મેગી, ફૂલ મેગી છે. એ ટ્રોલી જોઈ લો. પહેલાં આવતા હતા મંદિર આવે ભાઈ સ્પેશિયલ, જોઈ લો મંદિર, રાખડી. ઓ મારા ફાફડા જ જો એ બાપા, એ બધી મને ફાફડા દેખાય, પાણીપુરી, ફાફડા. વાહ ગણપતિ દાદા, એકદમ સરસ મસ્ત ફ્રૂટ છે, બહુ સરસ. આ પટેલ બ્રધર કરતાં તો પાટીદાર સારું લાગ્યું ભાઈ, સરસ, ગુડ. કોબી, ધાણા. ઓ my God, ભીંડો, ભીંડો આવ્યો હવે, ભીંડો, દમફળ, કોબી. ઓ જિંજર તો જો કેટલા મોટા મોટા જિંજર છે. આ મોટા સ્પેશિયલ જિંજર છે, આ નાના જિંજર છે. લસણ, ગાર્લિક. હા, ખબર પડી શું છે આ? અરે આ શું છે લા?
રતાળું છે.
અત્યારનું નથી આની, હવે અત્યારનું નથી, અત્યારે આ
બે અલગ અલગ પ્રકાર, અલગ અલગ પ્રકાર.
આ અત્યારનું નથી, અલગ અલગ છે. મેં થોડી વાસો જો, મશરૂમ, બટાકા જો એકદમ ઓલા નો હોય ટ્રાન્સપરન્ટ એવા લાગે છે. બહુ સરસ. કેટલાનું છે? અમારું ફેવરેટ વસ્તુ છે. આપણે રેટ લખવાનો.
કોપરાનો.
બહુ સરસ. આટલી ચોખાઈ, શ્રીફળ. ઓહો, હવે કાંદા આવ્યા જો તમે. કાંદો જુઓ, કિલોનો કાંદો છે, 1.5 કિલોનો, 1.5 કિલો હે ને? હે તો હોય મોટા જ કાંદા ભાઈ. ટમેટા મોટા, રીંગણા મોટા. જોઈ લો, ગુજરાતીમાં લો આપણું. મરચા જો તો કલર કલર આવી. વાહ વાહ. લાલ, લીલા, કેસરી, પીળા, ગ્રીન, ડાર્ક ગ્રીન, બધા જ મરચા છે. આ બધું કેળા. આ છે આવાકાડો, જે ઇન્ડિયામાં શરૂઆત થઈ છે આવાકાડોની. રાહુલભાઈ, મકાઈ જો, ત્રણ મકાઈનો ભાવ કેટલો છે?
$1, $2.
એટલે સમજી લો ને તો સસ્તું માપનું 50 રૂપિયા પડે મકાઈ ડોડો. વાહ ભાઈ વાહ, સરસ છે. પાટીદાર સ્ટોરનું કામ સારું છે ભાઈ. મરચી ને રીંગણા, આ તો બહુ મોટા રીંગણા છે. કેવા રીંગણા એ ચોથા જેવા રીંગણા છે.
એવું છે, આ કાંઈ 20 રૂપિયા છે ખરા. તો ભાઈ, હાનનો પ્લાન એવો છે કે ઓળો અને રોટલો ખાવાનો. રીંગણા લીધા, બોલો, લીંબુ ને ટમેટા. અરે પણ એ કલર તો જો લીંબુના, મોજ આવી જાવ લીંબુ છે. હાલો ભાઈ, જોઈ લ્યો, સુરતથી મગાવ્યો મમરાને સ્પેશિયલ પાટીદારના સુરતી મમરા, બાસમતી મમરા. ભાઈ, મેગી મસાલાનો, પાણીપુરી. જમાવો જમાવો, કાંઈ બાકી નું રહેવું છે, સમજ્યા? આમ સ્ટોરમાંથી કઈ બાકી રહીને મજા ન મને. બધું બધું મારે દેખાડવું પડે, સમજ્યા? બધું સ્ટોરમાં બહુ મોટો સ્ટોર છે, ઇન્ડિયન સ્ટોર, જોઈ લ્યો એ. અને બહુ ચોખ્ખાઈ બહુ છે. આપણે એક કામ કેમ, ચોખ્ખાઈ, ક્લીનનેસ એકદમ. આ બધા થાણા, વાવ, બહુ સારું છે ભાઈ, બધું જ મળે છે. આમાંથી આમ જવાનું, આ મસાલાવાળું બધું સેક્ટર છે આખું. આ દહીં ને એવું બધું છે, ઢોસાનું. આ બધા શું છે? મુખવાસ. ઓહો, બધા મુખવાસ જો, દેશી મુખવાસ. આ બધા લોટ લાગે છે, મરચાં ને એવું જો. ઓ my God, કાચરી પણ મળે છે જો, મરચાની કાચરી, કોટીપડાની કાચરી હોવી જોઈએ તો આજ દેખાય સાડી. पूरे का पूरा लोट का सेक्टर है यहाँ पे, लोट मिलता है, आटा, फ्लोर फ्लोर। ड्राई फ्रूट વિભાગ છે, ડ્રાય ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ વિભાગ. કુરકુરે, કુરકુરે ને બાલાજી કુરકુરે, બાલાજીની આઈટમ જો, સેવ મમરા. બાલાજીનો ખાલી થોડોક ફરક હશે બાલાજીની પડીકામાં. 299 કાઢ્યા છે, ત્યાં થોડા સસ્તા આવતા છે, થોડા મોંઘા છે. આવું ફ્રેશ મળે તો મજા આવે જોવાની, બધું જ મળે છે, એકદમ સરસ. तो हमने सब कुछ देख लिया, ये अनाज भी देख लिया सब पीछे से। આ વાસણ ધોવાનું બધું છે, બધા શેમ્પુ. My God. તો ભાઈ, રીંગણાનો ઓળો બનાવો છે, જોરદાર રીંગણા મૂક્યા શેકવા જો હમણાં સરસ મજાના રીંગણાનો ઓળો.
રીંગણા. એકદમ ફ્રેશ હો રીંગણા. ડુંગળી તો નરવી ખવાય જ ને.
ડુંગળી હવે ખાવી હોય તો સીધા.
જો અહીંયા છે ને હમણાં ધુમાડો થાય ને તો અહીંયા હાલ આ વાગી ગયું ફાયરનું આવું આ વાગ્યું પછી ઠારું ઉડાવવા પવન નાખી નાખી ધુમાડો નથી થતો ભાઈ જરા કઈ નકર વાગી જાય.
Feels like an eternity. Primatene Mist works fast. It's clinically shown to open airways quickly. Get the number one FDA-approved over-the-counter asthma inhaler. Primatene Mist. Breathe easy again.
રીંગણાને ચાલુ કરવાનું. રીંગણાનો ઓળો.
બહુ
કોસબી નરવી કા ઉપાડ લીધું.
બહુ બધી આટલી બધી ખાશે હે?
હું
એટલી બધી ખાશે?
હા, રાજાને વાળા રીંગણા સમજ્યા? વાત સાંભળી તમે વાર્તા?
વાર્તા રે વાર્તા.
પછી પછી લઈ લઈશ, મને બંધ કરજો.
લાલી વાર્તા.
રોટલો અને ઓળો ભાઈ આપો. ભગવાન ભાખરી. ઓકે, લીધી લીધી. ઓકે, લીધી લીધી. હા, લીધું રોટલો. બરાબર. ભાખરી ભાઈ, તો ભાખરી આટલું ઘરે જ મળતું ને ખાવાનું એટલું મળે. ઓ my God, માખણ. ના ના, દૂધ નથી તો. હાલો ભાઈ, સવારની મોર્નિંગ 12 વાગે થયા મારે, બરાબર અહીંયા. અને મેં પ્રિન્સટન યુનિવર્સિટી આવ્યા છીએ. જોઈ લો, આમ જો આવો બધા વ્યૂ. ગયા વર્ષે પણ હું આવ્યો હતો, હું જડીભાઈ બે, પણ મને યાદ હતું ના સમજ્યા. પ્રિન્સટન યુનિવર્સિટીનું ભાઈ, મોંઘા મોંઘી યુનિવર્સિટી પ્રિન્સટન યુનિવર્સિટી. લખ્યું છે પણ ઇંગ્લિશમાં બધું બહુ સારું, શું ખબર. જોઈ લ્યો, એ સ્મારક હો.
એક આરસ છે. ઓ my God, જો કેસરિયા તેરા ઇશ્ક હે પિયા. અમેરિકાના માણસો બહુ સારા હોય બિચારા, ભોળા બહુ હોય. ફોટોગ્રાફીની ફ્રેમ ભાઈ, મજા આવી ગઈ. ફોટા પડ્યા અહીંયા, અહીંયા પડ્યા ને અહીંયા પડ્યા ને બધી પાડી લીધા ફોટા.
છે ને બધા યુનિવર્સિટી આમાંથી જ બનાવી.
અડતા અડતા એક ભવ્ય નજર આવ્યો ભાઈ યુનિવર્સિટી. જોવો તો ખરા તમે. નાસુસ બહુ ખબર બોલતા નથી આવડતું. જોઈ લ્યો, એ જોરદાર આખો મેપ છે એનો.
લાલી, હા લાલી,
હા, મેં જોયું જોયું, આપણે આવ્યા ને ત્યાં જોયું. Super hit duper hit. બહુ સરસ જગ્યા આમ બનાવ્યું છે ને એવું એક નંબર. ના ભાઈ જો પેન્ટિંગ કરે છે સરસ મજાનું, જોઈ લ્યો. આર્ટિસ્ટ તો છે. હવે આ બધા માણસો બહુ હે પેન્ટિંગ કરતા હોય બેઠા બેઠા રસ્તા ઉપર ડ્રોઈંગ કરતા. બોલો કેવું ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે બધી. હા, તમે જો ફ્રેમ ફોટા માટે કેટલી મસ્ત ફ્રેમ છે. અહીંથી કપલ હેડતો હેડતો આવે નીચું ચકાચક. રૂલ્સ એ રૂલ્સ ભાઈ, જો ઊભું રહેવાનું એટલે ઊભું રહેવાનું ફાઇનલ. બધા લોકો પણ રૂલ્સ બહુ પાડે હો ભાઈ. નાસુસ નાસુ નાસુ ઓકે. સ્કૂલના બાળકો જો બ્લુ કલરનો ડ્રેસ છે. બધી ફ્રીડમ છે અહીંયા ભાઈ. આ સ્ટ્રીટ જો, એ આ સ્ટ્રીટ જો કેવી જોરદાર છે. પણ એ વાવ સુપર. કેવો લાગુ કેજો જલ્દી. 3 1 2 3. ક્રોસિંગ અહીંયા ઊભું રહી જ જવાનું ગમે ને સમજ્યા, ગમે હાલી કે જો અહીંયા સ્ટ્રીટ ઉપર
અહીંયા અથડાઈ જાય તો શું થાય લાલી? ઝીબ્રા ક્રોસિંગ પર
અહીંયા કોઈ તમને ભડકા જાય ને અહીંયા ઝીબ્રા ક્રોસિંગ ઉપર તો તમે માલામાલ થઈ જાઓ, માલામાલ વીકલી,
વીકલી, વીકલી નહીં, જિંદગી માલામાલ જિંદગી.
જિંદગી માલામાલ થઈ જાય.
કેટલા મિલિયન ડોલર મળે.
બહુ મળે ભાઈ બધું. ટેટુ બનાવે બધા લોકો ફોરેન બધા ભૂલી આવે એમ આવો પણ મસ્ત મજા આવી ગઈ. જો ને ખરા વ્યૂ જો ખાલી રેખડા કરવાનું નવરા નવરા શું કરો બધું દેખાડવાનું મસ્ત. આ જો અહીંયા મારો ફોટો પાડજો, કોઈ અહીંયા ફોટો પાડજો મારો એકનો. અહીંયા કોઈ પાડતા ફોટો મારા સિવાય. હું છે ગુનેગારનું કાંઈ રાહુલભાઈ લખ્યું છે કે એવું નહીં લખ્યું ને?
ગુનેગાર જ છે તું. મારે
પ્રિન્સટનનું થિયેટર જો, પ્રિન્સટન ગાર્ડન થિયેટર. બાર બેન જોન લાગે છે રાહુલભાઈ.
તારે
હે ભાઈ કે નાની ગાડે ફોટા પાડો ફોટા પાડો ક્યાં ના ફરવા આવે છે, ફરવા ખબર નથી શું કરવા ખબર નથી. બોલો ફોટા પાડવા ફરવા. આ કાંઈક આર્ટ લાગે છે.
ફોટા પાડવા.
આ કાંઈક રાહુલભાઈ આર્ટ શું લખ્યું છે?
ઘર તો જો, આ યુરોપિયન સ્ટ્રીટ લાગે જો, આખી ફર્સ્ટ ક્લાસ સાવ બહાર આવી ગયા, યુરોપમાં ફરવા આવી ગયા એવું લાગે. છે નવા રસ્તો. આ સાયકલ કેટલી મસ્ત છે, છોકરા રાખવાની, નાના છોકરા. મારે આવું લેવું જોઈએ ઇન્ડિયા જઈને. સરસ છે, મારે બે સાયકલ. સેલ ન્યૂ અરાઇવલ, બધી બુક નવી છે ને સેલ કરવાની છે. બુક સ્ટોર છે, લોકો બુકો બહુ વાંચે. જોઈ લ્યો, આ છે બુક માર્ક, વાંચતા વચ્ચે મૂકવાનું. ક્યાં ભેગા તમે વાંચતા વાંચતા એવું. બહુ સરસ. આ મસ્ત જોયું,
હા, એ બી એવું છે.
કાંક નવું જોવા મળે. જો આ બુક માર્ક, આ સ્લે જો વચ્ચે મૂકી દેવાની. 600 રૂપિયાની છે, મૂકી દો. 500 રૂપિયાની. બહુ સારું બધું. ઓહો હે, સિસ્ટમ તો અહીંયા જ છે બધી હો. જોરદાર સ્ટેશનરી છે ને બુક સ્ટોર છે મસ્ત, બહુ સરસ છે. યુનિવર્સિટીનો મેપ જોઈ લ્યો, બધું જ એનું હોય.
આખી બધી જગ્યાની જોગ્રાફી, હન્ટિંગ માટે ક્યાં, ફેમિલી આઉટિંગ ક્યાં જવાય,
સારું જનરલ નોલેજ જો બધું એ બધું પણ સારું ઇંગ્લિશમાં છે કીધું.
ક્યાં છે.
એટલાન્ટિક સિટી આવ્યું, ઓશિયન, નેવાર્ક, નેવાર્ક. ઓ વાહ, લ્યો મૂકી દો, મસ્ત આવડી ગયું બધું. લ્યો, ખાલી પેલું મેમરી હોત તો સારું, તો આમ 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 કરી નાખત ને, આમ કરીને આમ ટ્રાન્સફર થઈ જાય બધું.
હવે ને આ લોકો કેમ કરશે?
બધું જોઈને બહાર આવી ગયા. European street, Princeton University store, સ્ટોરના T shirt. ઓ મોટો છે તો રેડી રેડી વુમન ને મેન મેન મને રોલેક્સ નો શોરૂમ જોયો ભાઈ, અમેરિકામાં રોલેક્સ નો શોરૂમ खतरनाक। और यहाँ पे ना एक और पेंटिंग वाले बहन मिल गए मेरे को। यहाँ पे एक और पेंटिंग वाले बहन है जो पेंटिंग बना रहे हैं, अच्छा वाला मैं दिखाता हूँ आपको। बढ़िया सा पेंटिंग बना रहे हैं। और ये भी स्ट्रीट भी अच्छा है। My God, super बने हुए हैं ना भाई।
ખાઈને ખાવાનું હતું.
બર્ગર ખાવાનું, વાંચવાનું જોયું, આ બનાવ્યું પૂરું. વાવ, અહીંથી બર્ગર લેવાનું, ખાવાનું. હવે વાઘા પ્રોગ્રામ લાગે છે, ગીત ગાતા ગાય છે, સાઉન્ડ બાઉન્ડ સંભળાય.
કંઈક દેખાઈ ગયું છે એમને. જો સાઉન્ડ બાઉન્ડ વાગે છે જોરદાર. ઓ ગાડી જો, my God, બહુ સારું છે. પ્રોગ્રામ લાગે બધા પિકનિકનો જો બધા કેવા મસ્ત બેઠા છે. વાવ, બધા એન્જોય કરે છે એકદમ મસ્ત ચકાચક. વાહ ભાઈ, શનિવાર છે એટલે એવું છે.
Thank you.
પૈસા આપવાના કાંઈ
See how long Mike can play this beat.
How much time you have here? I mean, a little personal.
Thank you.
જોઈ લો હવે. થોડું જો.
Pretty woman, walking down the street, pretty woman, the kind I like to meet, pretty woman.
Mama, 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 mama. કાગડાનું મહત્વ જો, આ કાગડો જો, આ કાગડો જો, બોલો લ્યો, ગ્રહ ગ્રહ જો અહીંયા કાગડો.
સૂરજ ઉપર, સૂરજ ઉપર. આ સેટન અમારે કઈ
તમે કેટલું મસ્ત છે આખું આ કાફે, કેક શોપ. ચાલો, આ છે રિયલિટી બેંક. આ ઓલું બિલ્ડરનું છે. હવે ઘર વેચવાની. જો ઘરની કિંમત જુઓ. ઓહો, 1,00,350. આ બધા ઘર છે ને એનું.